હાલો મિત્રો, તો અમે જો આવી ગયા છીએ આજે અમારા ગામની સીમમાં જાંબુડા ખાવા માટે. તો ભાઈ, જાંબુડા તો વર્ષે એક જ ફેરી આપણે જોઈએ છીએ અને જાંબુડાની કિંમત તો છે ને ભાઈ સિટીમાં થાય, આ ગામડામાં તો અમારે હું બધે હાડ હાડ નીકળ્યા જાંબુડા હોય. અને જો અમારા ગામની અંદર આખું આ જાંબુડાનું વન છે. જો જુઓ તમે ઝાડવા, જુઓ તમે જાંબુના. તો આ બધા જાંબુના ઝાડવા છે. જુઓ કેટલા જાંબુના ઝાડવા છે. જુઓ જુઓ, આવું મોટું વન છે અમારા ગામમાં જાંબુડાનું. તો અમે જાંબુડા ખાવા આવ્યા છીએ અને અહીંયા ગામમાં તો કાંઈ જાંબુની કોઈ કિંમત કાંઈ કરે નહીં, પણ આની કિંમત સિટીમાં જાય ને ત્યારે થાય ભાઈ જાંબુની કિંમત. અને રીના એ તો જાંબુડા વીણા છે થોડાક ખાવા માટે. કા રીના?
હા.
કેટલા વીણા?
જો એટલા વીણા, જો બધા તાજા તાજા હો. આમ જો ગુડખા ને ગુડખા છે જો.
હે રીના, એ તો એટલા જાંબુડા વીણા છે.
આપણે અત્યારે આપણે જાંબુડા ખાવા હોય તો આપણે તો વેસાતા ન લેવાના હોય, આપણે તો વાડીમાં જવાનું હોય અથવા વનમાં. અમે અત્યારે વનમાં જ આવ્યા છીએ.
ભાઈ ગામડું તો ગામડું, ગામડામાં તો બધું મથવા.
ગામડામાં જો શીકુડા હોય, જમરૂખડી હોય, સીતાફળી હોય, નાળિયેરી હોય, કોઈ પણ વસ્તુ ગામડામાં વેચાતું લેવાનું ન હોય. કોઈ કે એકાબીજાને વાડીએ ગયા હોય અથવા વનમાં ગયા હોય તો બધું મળી જ રહે. અત્યારે અમે જો જંગલમાં આવ્યા છીએ, વનમાં જાંબુડા ખાવા. જો કેવા મસ્ત મસ્ત ઉપરથી પાડ્યા છે જો.
જો જો આ રીના એ તો એટલા જાંબુડા વીણા છે.
મોટા ને મોટા જો સિટીમાં 30ના ને 20 40ના 250 છે જાંબુડા. બોલો.
હા, અને મિત્રો એટલા જાંબુડા આપણે સિટીમાં લેવા ગયા હોય ને એટલા જાંબુડા, તો એની કિંમત કેટલી થાય ખબર હે?
આજ અમે સાહેબ જાંબુડા ખાવા જ આવ્યા છે.
હા, અમારા ગામની સીમમાં ભાઈ આ જાંબુડાનો આખું અહીંયા વન છે અમારે.
આમ ઉપર તમે જોઈએ ને તો નકર કાળો કાળો જાંબુડા જ છે.
નકરા જાંબુ તે હું તમને બતાવીશ આગળ ઉપર કેટલા જાંબુડા છે અને હેઠે કેટલા જાંબુડા પથારો પડ્યા છે.
ગળે બહુ છે હો પાછા.
ગળ્યા તો હોય ને.
હેઠે આપણને એમ થાય કયું જાંબુડું લેવું, બધો નકરો પથારો પડ્યો જાંબુડા.
એ તો હજી છે ને વરસાદ નથી થયો, વરસાદ થયો હોય ને તો એક હારે બધા પાકી જાય અને હેઠે પથારો પડી જાય.
એવું છે ગામડામાં.
તો અહીંયા ગામડામાં કોણ કિંમત કરે જાંબુડાની?
હા, જમરૂખ હોય, સીતાફળ હોય, દાડમડી હોય, શ્રીફળ, કોઈ વસ્તુ વેચતું ન લેવાનું હોય. ગમે એની વાડીમાં જાવ એટલે તમને આપે જ તે.
જો આવું છે ભાઈ મિત્રો ગામડામાં. ગામડું તો ગામડું ભાઈ, ગામડામાં રહેવાની મજા આવે. કારણ કે ગમે ત્યારે ચૈતર વૈશાખનો એવો તડકો જામ્યો હોય તો એ સાંયે બેહવા માટે આપણે ગામની બહાર નીકળી, અહીંયા આશ્રમ હોય ને નીકળી તો કેવો પવન આવે.
અમે તો દર ઉનાળે મોખડાજી દાદાના આશ્રમમાં, હનુમાન દાદાના આશ્રમમાં ટિફિન લઈને જ વયા જઈએ બધા, કા?
તો
આખો દિવસ ઘેરે લાઇટ હોય ન હોય,
મજા આવે.
ઠંડા પવન મજા આવે.
જો મિત્રો કેટલા જાંબુડા છે, જો જો છે ને જાંબુ. આખો જાંબુડો ભર્યો ને જો.
હેઠે આંબી રહ્યો છે કા?
તો જો મિત્રો જાંબુડા જોવો તમે, જો કેમ આખો જાંબુડો ભર્યો ને કાળો ભમર જોવો. તો ભાઈ ગામડામાં આવી રીતનું હોય. અને હેઠે કેટલા જાંબુડા પીડ્યા જોવો તમે, જો જો છે કઈ કિંમત? જો હેઠે એટલા જાંબુડા પીડ્યા, પથારો પીડ્યો ને હેઠે જુઓ જો લ્યો. આ જાંબુની કિંમત સિટીમાં થાય, ગામડામાં કાંઈ કિંમત થાય તમે જુઓ કેટલા જાંબુ હેઠે પીડ્યા જુઓ તમે, પથારો પીડ્યો જુઓ. આની કિંમત સિટીમાં થાય. રીના તારા કેટલાક જાંબુડા આંબા છે?
પણ આમ જોવો તો કેવા સરસ આમ જો, હેઠે અંબાઈ જાય એવા આમ જો.
હે? તે આ આધારે ક્યાં છે જાંબુડા? હેઠે લંબાઈ એવા જ છે ને બધા તો.
જો કેવા પાક્કા છે આમ જો, બહુ મજા આવે.
વાહ વાહ,
જો ડાળ કેવી સરસમાં બધે જાંબુડા છે આમ જો, છે ને.
હા
આની હેઠે તો જો આમ જો,
હા, હેઠે અંબા એવો જાંબુડા છે મિત્રો, આમ જુઓ.
આમ જોવો તો કેવા જાંબુડા છે.
લાય હવે તારે કેટલા આંબા?
બહુ થોડાક લેવા હે.
હજી આંબા છે? હે?
થોડાક થોડાક.
ભાઈ, એટલા તો ખા આવે.
છોકરા હાથ ન લઈ જવાના.
એ પાછા આવીશું આપણે. આપણે ક્યાં અહીંયા તાણ છે જાંબુડાની? હે?
એવું થાય, ઉપરથી પાકી ગયેલા પડે.
હા.
એટલે ફાટી જાય. ડાળે મજા આવે ખાવાની.
હેઠે પડેલા તો થોડા લે, હેઠે પડેલા ઢગલો પડ્યા, પથારો પડ્યા. હે?
ડાળમાં જ મજા આવે.
ઉભે આય નહીં, ઓલા પડે આંબા દો હાલ. ત્યાં હાવ હેઠે છે હાવ. તો જો મિત્રો, આવી રીતનો અમારા ગામની અંદર જાંબુડાનું વન છે ભાઈ. સરસ મજાનો અહીંયા બાજુમાં તળાવ પણ છે અને તળાવની કાંઠે એ જાંબુડા છે ભાઈ. કેવું સરસ મજાનું વન છે જો તમે, જાંબુડાનું આખું વન જાંબુડાનું છે ભાઈ. ગામડામાં જો મિત્રો આવી રીતે છે ને રહેવાની એટલે મજા આવે, કારણ કે ગામડું તો ગામડું છે ભાઈ. રહેવાની એવી મજા આવે, ઠંડો પવન આવે. ગમે ત્યારે ગરમી થતી તો આપણે સીમમાં નીકળી જાય તો એ કેવો ઠંડો પવન આવે, ઝાડવા હેઠે બેસવાની મજા આવે. અને ભાઈ અમારા ગામની અંદર તો કેમ કે 2-4 મહિના તો નહેર પાણી આવે, એટલે અમારા ગામમાં કાંઈ પાણીની કાંઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે બહુ મજા આવે અમારે. અને આંબાની સિઝનમાં તો ભાઈ કેરી, અમારે કેરીને ભૂકા કાઢી નાખે અમારા ગામની અંદર. હું આંબા એટલા, એટલે અમારે અમુક વસ્તુ આમાં અમારા ગામડામાં તો અમુક વસ્તુ વેચાતી લેવી પડે, બાકી બધી અમને મળી રહે અમને. કેમ કે ગામમાં ગામડાના માણસો દયાળુ, જેને જે વસ્તુ ન હોય એ આપે ખરા. આ ગામની અંદર આ જૂની પદ્ધતિ છે. અને સિટીમાં ભાઈ કોઈ વસ્તુ મફત ન મળે. હે? અને ગામડામાં તો ભાઈ આપણે ગમે એની વાડી આપણે આંટો મારવા ગયા હોય તો એમ કે ભાઈ રીંગણા લેતા જાઓ, ગુવાર લેતા જાઓ. જે વાડીની અંદર જે બકાલ હોય એ કહે કે ભાઈ વાડીમાં દૂધિયા લેતા જાઓ, તુરિયા લેતા જાઓ, હરગવો હોય તો કે ભાઈ હરગવો લેતા જાઓ. આવું ગામડામાં ભાઈ હોય, સિટીમાં આવું કાંઈ હોય નહીં. કેરીની સિઝન હોય તો ગમે એની વાડીએ આપણે ગયા હોય તો ભાઈ કેરીની સિઝન હોય ને કેરી હોય તો એમ કે ભાઈ થોડી કેરી લેતા જાઓ. આવું બધું ગામડા ભાઈ, ગામડામાં રહેવાની એટલે જ મજા આવે. અને ગામડામાં તો ભાઈ હજી સાસે પણ આપણે એમને મળી રહે. હે, ગામડામાં સાસે આપણે એમને મળે.
પછી આપણે જૂની પદ્ધતિ વળવા વખતથી આપણે હાલી આવે છે કે ભાઈ સાતમ આઠમના દિવસો હોય ત્યારે દૂધની જરૂર પડે બધાને, તો એ ગામડામાં જેને દૂધાણું ન હોય ને એના ઘરે દૂધાણાવાળા દૂધ પહોંચાડી આવે. લ્યો ભાઈ, અડધો શેર દૂધ તમે, આડોશી પાડોશીમાં બધે દૂધ સાતમ આઠમમાં મફત આપે. આવું હજી ગામડામાં જૂની પદ્ધતિ હાલી જાય છે. એટલા માટે જ ભાઈ ગામડું એ ગામડું, શહેર એ શહેર. હે, ગામડામાં રહેવાની એટલે જ મજા આવે છે. ગામડું તો ગામડું, શહેર તો શહેર છે, ગામડું એ ગામડું, શહેર તો શહેર છે, હોય લંકામાં હોનું આપણે શું કામનું? ભાઈ, લંકામાં હોનું હોય તો આપણે શું કામનું? આપણે તો ગામડું ભલું, હે, આપણો દેશ ભલો. તો આવી ગામડાની મોજ છે. જો ભાઈ, આ છે અમારા ગામનું સરોવર અને સરોવરની કાંઠે જાંબુડાનું વન, અને એ જાંબુડા હેઠે બેઠા બેઠા જાંબુડા ખાવાની મજા આવે ભાઈ. આ છે ગામડું ભાઈ, ગામડું તો ગામડું અમારું ભાઈ. જો ભાઈ, સરોવરની શોભા અમારા ગામની, ભર્યું ને આખું સરોવર. કેમ ક્યાંય તારા સરોવર નહીં ભર્યું હોય, પણ અમારા ગામની અંદર તો ભાઈ સરોવર ભર્યું છે. અને સરોવરની કાંઠે એ મજાના બાજુમાં અમારે પ્રગટવીર હનુમાનજી દાદા બેઠા હોય અને એની બાજુમાં અમારા સરોવરની પાળે ભાઈ જાંબુડાનું વન. જો ભાઈ, આ જાંબુડા, આ સરોવરની શોભા. આ છે ભાઈ અમારા ગામની શોભા, તમે જુઓ. તો ચાલો મિત્રો, હવે થોડી વાર આપણે લીમડાના છાંયે બેસવું છે અને લીમડાનો છાંયો ભાઈ તંદુરસ્ત એટલે તંદુરસ્ત. તો ભાઈ તડકો જામ્યો છે, તો અત્યારે ઘડીક આપણે લીમડાના છાંયે બેસીએ અને થોડી ઘણી આરામ કરી પછી આપણે ઘર બાજુ જઈએ. અત્યારે ઘડીક આપણે લીમડાના છાંયે બેસીએ. તો જો મિત્રો, સામે જે લીમડાનું ઝાડ દેખાય છે ત્યાં આપણે આરામ કરવો છે ને ઘડીક બેસવું છે. ઘટાટોપ લીમડો છે, બેહવાની મજા આવશે. તો હાલો આપણે જઈએ લીમડે બેહવા.
કે લીમડો કડવો તો એ લાગે તો ને મીઠડો રે, એ લીમડો કડવો તો એ લાગે બહુ મીઠડો રે. હે લીમડે બેસવાની આવે બહુ મજા, લીમડો કડવો તો એ લાગે બહુ મીઠડો રે. આ લીમડો કડવો તો એ લાગે જો ને મીઠડો રે. આવું છે ભાઈ લીમડાનું કામ. લીમડો આમ ભલે કડવો, પણ એના સાંયે બેહવાની કેટલી મજા આવે. હે જો આ રીના તો લીમડો ખાવા માંડી રીના. હે રીના?
હમ.
કેમ?
કડવો છે પણ નિર્વો બહુ.
હા, લીમડો ભાઈ તો કડવો છે પણ નિર્વો બહુ.
અમે તો જ્યારે બે હોય એટલે હું તો ખાવ ભાઈ પાંદડા.
વાહ વાહ, જો રીના લીમડો ખાય છે અને ભાઈ પવન હિલોરા મારે છે લીમડી.
લીંબોળીઓ કેવી આવી જો.
બેહવાની મજા આવે. અને ભાઈ લીંબોળીથી પણ ભરસક લીમડો ભરાઈ ગયેલો છે. આવી ભાઈ ગામડાની શોભા છે. ગામડામાં તો આવી મજા આવે ભાઈ. હે આરામથી લીમડાના સાંયે ભાઈ બેઠા હોય અને લીમડાની ડાળીઓ પવન હિલોળા લેતી હોય અને એ મજા આવે ભાઈ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં તો એટલું હતું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આવા નવા વિડીયો જોવા મળશે. તો ભાઈ ચેનલને બધા સબસ્ક્રાઈબર કરી લેજો અને ફરી વખત મળશું આપણે આવતા વિડીયોમાં નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.